કેમેરા બાજુ. હા, ઓકે, સ્ટાર્ટ સ્ટાર્ટ.
અમારી પેઢી રતિલાલ ચુનીલાલ તાપિયાવાલા છેલ્લા 65થી 70 વર્ષથી લાકડાનું કામ કરે છે. હોળીના લાકડા છેલ્લા 65-70 વર્ષથી અમે બધાને સપ્લાય કરેલા છે. અમારા પૂર્વજો નહીં હોવા છતાં અમે આ લાકડાનું કામ ચાલુ રાખેલ છે. બીજો, અત્યારે વૈદિક હોળીનો પ્રવાહ ચાલુ છે તો એ લાકડાની જરૂર પડે જ છે, કારણ કે સૌ પહેલાં હોળીમાં લાકડાનો જ ઉપયોગ થતો હતો અને હોળી લાકડાની સળગાવે છે તે 5-6 કલાક ચાલે છે. વૈદિક હોળી 1થી 2 કલાકમાં પૂરી થઈ જાય છે. એનો જે તાપ છોકરાઓને આપવો જોઈએ એ વૈદિક હોળીથી મળતો નથી, એટલે લાકડાની જરૂર પડે જ છે અને પડશે જ.
લોકોનો કેવો રિસ્પોન્સ છે?
દરેક હોળીમાં વૈદિક હોળીના હિસાબે 50% લાકડા ઓછા જાય છે, પરંતુ હોળીઓનું પ્રમાણ વધી ગયું સોસાયટીઓ વધુ પ્રમાણમાં થવાથી. પહેલાં અમારે ત્યાંથી 60-70 હોળીમાં જતો હતો, અત્યારે 130થી 35 હોળીમાં લાકડા જાય છે.
Okay, start.
ફાગણ સુદ પૂનમ એટલે હોલિકા દહનનો ઉત્સવ. ભારતીય સંસ્કાર અને સંસ્કૃતિમાં હોલિકાનું ખૂબ મહત્ત્વ છે અને હોલિકા દહન ફાગણ સુદ પૂનમે સાંજે પ્રગટાવવામાં આવે છે. એમાં મહદઅંશે વર્ષોથી લાકડાનો વપરાશ કરવામાં આવતો હોય છે, જેના પરિણામે છેલ્લા ઘણા વર્ષોથી લાકડાનો વપરાશ દિન પ્રતિદિન ઝાડોની કટાઈ થાય છે અને એને કારણે પર્યાવરણને નુકસાન પહોંચે છે, પ્રદૂષણમાં વધારો થાય છે. ત્યારે તેવા સંજોગોમાં એક ઇકો ફ્રેન્ડલી હોલિકા માટે ગાય માતાના છાણા દ્વારા હોલિકા દહનનું પ્રગટ કરવામાં આવે તો તેને કારણે પર્યાવરણને પણ મદદ થાય અને જે ગૌ માતા છે, આવા ગૌશાળા પાંજરાપોળો છે એ આત્મનિર્ભર પણ બને. એ બંને હેતુ માટે ભરૂચ પાંજરાપોળ છેલ્લા 3-4 વર્ષથી આ છાણા બનાવીને ડિસ્ટ્રીબ્યુટ કરે છે કે જેને પરિણામે ખૂબ સારો રિસ્પોન્સ પ્રજામાંથી મળ્યો છે અને દિન પ્રતિદિન વધુને વધુ શેરીઓ અને સોસાયટીઓમાં છાણા દ્વારા હોલિકા દહનનો એક નવો વિચાર લોકોએ અમલમાં મૂક્યો છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બુકિંગ પણ કરાવે છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ખરીદવા પણ આવે છે અને માત્ર ભરૂચમાં નહીં, ભરૂચની આજુબાજુ પણ ઘણા બધા વિસ્તારોમાં જ્યાં આવી ગૌશાળા પાંજરાપોળ હોય છે તે લોકો પણ આ રીતે છાણા અને ગૌષ્ટિક બનાવી આ ઇકો ફ્રેન્ડલી હોલિકા દહનનો એક વિચારને અમલમાં મૂક્યો છે. ચાલુ વર્ષે પણ અમે ગૌષ્ટિકનું મશીન પણ અમારી સંસ્થાને, એક સ્વૈચ્છિક સંસ્થાએ અમને દાન સ્વરૂપે આપેલું છે, પરંતુ હજુ એ ગૌષ્ટિક પૂરતા પ્રમાણમાં એનું ઉત્પાદન થઈ શક્યું નથી. પણ આવનાર દિવસોમાં અમે ગૌષ્ટિકનું ઉત્પાદન પણ રેગ્યુલરલી કરવાના છે, કારણ કે અમારે ત્યાં 600થી વધારે ગૌવંશ છે અને રોજ ખૂબ મોટી સંખ્યાની અંદર આ છાણાનું અહીંયા ઉત્પાદન થાય છે. એટલે તેનો ગૌષ્ટિક બનાવીને અમે જે હિન્દુઓમાં જે એક અગ્નિ સંસ્કાર તરીકે મૃતદેહને આપવામાં આવે છે તો એમાં પણ લાકડાનો જે ઉપયોગ કરવામાં આવે છે તે લાકડાનો ઉપયોગને ઓછો કરી અથવા લાકડાના ઉપયોગની જગ્યાએ આ ગૌષ્ટિક દ્વારા મૃતદેહને અગ્નિદાહ આપવામાં આવે તો એનાથી પણ જે ઝાડ છે એની કટાઈ ઓછી થાય, લાકડાઓનું જતન થાય, પર્યાવરણની સુરક્ષા થાય અને પ્રદૂષણમાં ઘટાડો થાય એવા શુભ આશયથી અમારું ટ્રસ્ટ હંમેશા કાર્યરત છે. અને હોલિકા દહન ફાગણ સુદ પૂનમના દિવસે છે. સૌ દર્શક મિત્રોને અમારી હોલિકાની શુભકામના.